મહીસાગર જિલ્લામાં વાદળછાયા વાતાવરણ બાદ વહેલી સવારથી ધુમ્મસ છવાયું છે. આ સાથે જ ભારે ધુમ્મસના કારણે ધોરીમાર્ગો પર વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. મહીસાગર જિલ્લામાં વાદળછાયા વાતાવરણ બાદ વહેલી સવારથી ભારે ધુમ્મસ છવાયું, જેના કારણે ધોરીમાર્ગો પર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે ધુમ્મસને કારણે દ્રશ્યતા ખૂબ જ ઓછી થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને સલામત રીતે વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક અધિકારીઓએ વાહન ચાલકોને સાવચેત રહેવા અને ધુમ્મસની સ્થિતિમાં ધીમે ચલાવવાની ચેતવણી આપી છે. ધુમ્મસને કારણે પરિવહનમાં વિલંબ અને અકસ્માતોની સંભાવના વધી ગઈ છે. ઇમરજન્સી સેવાઓ કોઈપણ ઘટનાનો પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. રહેવાસીઓને અનાવશ્યક મુસાફરી ટાળવા અને જો મુસાફરી જરૂરી હોય તો ધુમ્મસ લાઇટ્સ અને અન્ય સુરક્ષા પગલાઓનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ધુમ્મસની સ્થિતિ આગામી કેટલાક દિવસો સુધી ચાલુ રહી શકે છે, તેથી દરેકને તાજેતરના હવામાન અપડેટ્સ વિશે માહિતગાર રહેવા માટે વિનંતી કરવામાં આવી છે.